નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 9 એપ્રિલ 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશે વાત કરીએ તો કેસર કેરીની આવક કાલ સેમ જોવા મળી રહી છે, કાલ જેવી જ આવક જોવા મળી છે. તમે જોઈ શકો છો, હરાજીનું પણ કામકાજ શરૂ થવાની તૈયારી થઈ ગઈ. તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના કેસર કેરીના બજારમાં. અમારા મિત્રો ચેનલમાં લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જ હરાજીમાં જઈને જાણશી કેવા રહે છે આજના બજાર. મિત્રો, સ્ક્રીન ઉપર એક નંબર આપેલા છે દિનેશભાઈના, તો તેમાં તમારે લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરવો. મિત્રો, છૂટક કેરી અહીંયા મળતી નથી, તો મિત્રો એક બે બોક્સ લેવા તો ફોન ન કરવો. મિત્રો,
1000 25 50 75 1100 25 50 75 1200 1200 ત્યાં 1200 લાખ અશ્વિન.
1200 પૂરા, 1200 રૂપિયા.
900 ત્યાં ખાલી 900 જોઈ લો. એ 900 ત્યાં ખાલી કઈ કોણ મન જવા દો ધના. હા, એક નંબર હોય ને બે નંબર તો રાજકોટ.
900 રૂપિયા.
એ 400 425 450 500 1150 1175. કઈ કોણ મન
હા, તોય આવી જાય તારું મોઢું ઉપાધિ કરીમાં. એટલે તો નાઈ ના આવે.
1200 રૂપિયા લેખ એસ કે બી. એ 400 1150 1150 ત્યાં ખાલી કઈ કોઈ મન કેમ થયું? 1150 રૂપિયા લાખ દીપમાં ગાડી.
1150. ટંટાળા ગેટ.
હા, 1200 થઈ ગયા.
1000 રૂપિયા.
હા, 1225, 1250 જાઓ તો. હા, 1250 થયા. 1250. જયંતિ મોહન રાજન્યા.
1250, 1250.
આ નાની નાની હે ભાઈ.
બત્રી બત્રી વાળા જેને જોઈએ એટલી હો, 5 10 15 20 25. જાઓ તો જમ્બો 1050. બત્રી 1100 1150 1200 1200 રૂપિયા લાખ એસ કે બી.
1200 રૂપિયા ભાવ થયો, 1200.
એ 300 350 400 400 450.
હાલો 20 20. એ 800, 850, 900, 950, 1000, 25, 1025 થયા. 25 રૂપિયા લક્ષ્મીભાઈ રાજકોટ.
1025.
એક મયુર. હાલો
500 રૂપિયા નાનું ફળ, ઝીણું ફળ.
ખાલી 26. હા, 26 વધે ખાલી. હા, એક ખાલી. એ તું જોવા 1100, 1100, 1150, 1150 રૂપિયા.
1150, 1150 રૂપિયાનો ભાવ છે. કંટાળા ગીર છે મિત્રો, 1150.
25, 50, 75, 1100 લાખ નીતિન બાબુ. એ 400, 450, અશ્વિન 600 રૂપિયા.
1100.
એ 800, 850, 900, 900 ત્યાં ખાલી 900, 975 થઈ ગયો. હા, 925. મેં કીધું બંધ થઈ છે. 925 રૂપિયા.
925 હો.
એક ખાલી 200 રૂપિયા બાબુ. 1050, 50, 75, 1100, 25, 50, 75, 1200, 1200 રૂપિયા લાખ નીતિન બાબુ.
1200 રૂપિયા કંટાળા ગીર.
ચાર એવન આવી એવા. એ 800, 850, 900, 900 ત્યાં ખાલી કંટાળાના 900 થઈ ગયા બાપુ. કાલ વાં 1200ના પટેલ 50, 75, 1000, 1000 રૂપિયા લે.
1000 રૂપિયા પૂરા, 1000 રૂપિયા પૂરા.
ત્રણ 40 ને ત્રણ હો ભાઈ. માલ જમીનનું મુહૂર્ત જ છે. માલ જમીનનું મુહૂર્ત છે. 600, 625, 650, 675, 700, 700 લેખકના. હલો 700, 850, 800, 700, 850, 900, 900, એ 900 રૂપિયા કેશ લુધિયાણા.
900 રૂપિયા, 900 રૂપિયા પૂરા.